આ વસ્તુ એવી છે કે રોજડા અને ભૂંદડા મારે ખરાબો આજુબાજુમાં તે ખરાબો છે, પડતર જગ્યા છે, પડતરમાં જ રોજડા કાયમને માટે બેઠા હોય. ભૂંદડા છો, રોજડા છે, કોઈ પણ જનાવર. એટલે મારે આખી બે હજાર અઢારમાં નબળું વરસ હતું બરોબર, અને કપા ઓરવેલો હતો. હવે ફૂટ ફૂટનો કપા અને સવારે રોજડા બાઠી જાય અને હું આખી રાત જાગું એના હારુંથી. પછી મેં કહ્યું હવે આખી રાત જાગવું, દિવસનું કામ કરવું, હવે આ રાતનું કંઈક ગોઠવીને તો વધારે સારું. પછી મને બેઠા બેઠા વિચાર આવ્યો કે આ ડબ્બો છે, ડબ્બાને બે બાજુ તોડી નાખી અને બે પા તોડી નાખ્યો અને બે બાજુ પાંખડા બનાવ્યા, એમાં નાખ્યો એક ખીલો, પાંચ આની ખીલો છે છ ઇંચનો, બે બાજુ નટબોલ કરીને અને ઉપર નાખી દીધું એક બેરિંગ, નીકળી ગયેલું પંખાનું બેરિંગ છે એ, અને આ વાલ તૂટેલો જ છે, વાલ કાંઈ પાણીનો લીગેલ નથી, એની અંદર આમ કડ આવે ને એટલે સીવ જેવું થઈ જાય, એટલે બેરિંગ એમાં ફર બેસી જાય અને એ બેરિંગના હિસાબે ડબ્બો ફેરે રાખે, નુકસાની કાંઈ જાય નહીં. બત્તી તો આપણી હાથમાં હતી, એની બત્તી મેં મૂકી દીધી અને એ રાતે મૂકી દેવાની, હમી હાઈનમાં બત્તી મૂકી દેવાની, હવારે લઈ લેવાની, એને ચાર્જિંગ મૂકી દેવાની. એટલે મારે જાગવાનું બંધ થઈ ગયું, રોજડાને આવવાનું બંધ થઈ ગયું, અને અંજવારું રોજડા ઉપર કે ભૂંદડા ઉપર ગમે એની ઉપર જાય એટલે રાતનું ગમે એ જનાવર હોય હાલતું અંજવારું દેખે એટલે હાલતું થઈ જાય. અચાનક અંજવારું આવે એટલે જનાવર હાલતું તો થઈ જ જાય. તમારો લેમ્પ બળતો હોય તો લેમ્પને અંજવારે જનાવર આટા મારે રાખે, પણ આ અંજવારું અચાનક જાય ને એટલે એને હાલતું થઈ જવું પડે. એને એવું જ લાગે ગમે ત્યાં કંઈક માણસ છે. મારી પાસે અઠ્ઠાવીસ વીઘા જમીન છે અને સાડા સાતસો ફૂટનો સાહ છે, ફરતે અંજવારું વયો જાય છે. હજી લગનમાં કોઈ દી પછી બેટરીમાં ચાર્જિંગ ઓછું હોય ને જો અંજવારું ઓછું પડે તો એક વાત અલગ છે, બેટરી ચાર્જિંગ વાળી હોવી જોઈએ. અને સાડા સાતસો ફૂટનો સાહ છે, એમને ફરતું અંજવારું પડે.